દેશના યશસ્વી તપસ્વી વડાપ્રધાન, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની છેલ્લા 10 વર્ષની સુશાસન અને વિકાસની રાજનીતિને સમર્થન આપવા માટે આજે આપ જોઈ શક્યા કે હજારોની સંખ્યામાં જ્યારે ખેડા લોકસભાના નોમિનેશન ફોર્મ ભરવા માટે સૌ આવ્યા, ત્યારે પ્રદેશના સૌ અગ્રણીઓ, માન્ય શ્રી ગોરધનભાઈ, માન્ય જીવરાજભાઈ, અમારા સૌ સન્માનીય સાતે સાત વિધાનસભાના ધારાસભ્યો, જિલ્લાના અગ્રણીઓ ભાઈ શ્રી હર્ષદગીરી, ભાઈ શ્રી અજયભાઈ અને સૌ આગેવાનોની સાથે ખેડા લોકસભાના ઉમેદવાર તરીકે આજે નામાંકન પત્ર ભરવા માટે અમે સૌ સાથે મળીને આવ્યા છીએ. છેલ્લા 10 વર્ષમાં દેશના ઇતિહાસમાં પહેલીવાર જે પ્રકારે ગરીબ કલ્યાણનું કામ થયું છે, વિકાસની રાજનીતિની સાક્ષી સમગ્ર દેશની જનતા બની છે, દેશ અને દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધી છે, દુનિયામાં ભારતના સૌ ભારતીયોને ગૌરવ થાય તે પ્રકારે ભારત એક શક્તિશાળી દેશ બનીને ઉભરી આવ્યો છે. ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે આદરણીય મોદી સાહેબ નિશ્ચિત છે, ત્યારે અમે સૌ સાથે મળીને ખેડા જિલ્લાના અને અમદાવાદ જિલ્લામાં સમાવિષ્ટ બંને વિધાનસભાના સંગઠનના શક્તિશાળી હજારો કાર્યકર્તા અને સૌ જનતાના આશીર્વાદના કારણે આવનારા સમયમાં મોટી જંગી લીડથી જીતશું એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.